સોલંકી સુરત જિલ્લાના કામરેજ ચોખા રોડ પર વન વિભાગની રેન્જ ફોરેસ્ટ ઓફિસર સોનલબેન સોલંકીને ગોળી વાગી હોવાની ઘટના ઘટનાની માહિતી મળતા જ સ્થળે પહોંચેલી પોલીસે તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કર્યા ગોળી કઈ રીતે વાગી તે બાબતે હજુ સ્પષ્ટતા નથી જોકે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે સોનલબેને માત્ર બે દિવસ પહેલા જ કામરેજ પોલીસ સ્ટેશનમાં તેમના પતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી માનવામાં આવે છે કે પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી તકરાર ચાલતી હતી સોનલબેનના પતિ પાલ આર્ટો ઇન્સ્પેક્ટર તરીકે સેવા આપે છે ઘટનાની તપાસ પોલીસ દ્વારા ચાલુ છે પ્રાથમિક સ્તરે આપઘાતનો પ્રયાસ હોવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે પોલીસ ઝીણવટભરી તપાસ સાથે અને પુરાવાઓની તપાસ કરી રહી છે સવારે કામરેજ પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલી કે જે જોખાવાવ રોડ છે ત્યાં એક ઝાડ સાથે ગાડી ટકરાઈ અને એક્સિડન્ટ થયેલું છે એટલે પોલીસ જે હોસ્પિટલથી વર્દી મળી હતી કામરેજ ખાતે ત્યાં પહોંચેલા અને ત્યારબાદ જે એક્સિડન્ટ થયું હતું એ સોનલબેન સોલંકી જે આરએફઓ તરીકે ફરજ બજાવે છે એમને શિફ્ટ સુરત સિટીમાં કરવામાં આવ્યા હતા ત્યારબાદ ત્યાંથી મેસેજ મળતા પોલીસ ત્યાં પહોંચેલી અને જ્યારે ડૉક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે ડૉક્ટરને અંદાજ આવ્યો કે કંઈક શંકાસ્પદ છે અને એમના માથામાંથી બુલેટ મળેલી છે એટલે તાત્કાલિક ડૉક્ટરે પોલીસને તમામ વિગતો જણાવી અમારે સિનિયર અધિકારીઓ ત્યાં પહોંચી ગયા ડીવાયએસપી એસપી ત્યાં હાલમાં ત્યાં હાજર છે અને જે જગ્યા છે ત્યાં એફએસએલ અધિકારીને બોલાવી અને હાલમાં અમે પરીક્ષણ કરી રહ્યા છીએ કે રિયલી ઘટના શું બની છે અને કોઈ સાયન્ટિફિક બાબતો મળી આવે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે હાલ જે સોનલબેન સોલંકી જે છે એ હોસ્પિટલમાં એડમિટ છે અને ડૉક્ટર આગળની જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરી રહ્યા છે સર ગાડીમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી હોય એ અત્યારે એફએસએલ અધિકારીઓની ચકાસણી કરી રહ્યા છે અને બહુ જ ગંભીર મામલો છે એટલે એફએસએલ અધિકારી એકદમ માઇક્રો લેવલે ચેક કરી રહ્યા છે અને એમાંથી કંઈ પણ બાબત જણાય આવશે તો એ લોકો અમને સમજ કરશે ઓકે